વડોદરા મહાનગરપાલિકા ખાતે ચોથા વર્ગના કર્મચારી જે કોન્ટ્રાક્ટરમાં નોકરી કરે છે એ ચોથા વર્ગના કર્મચારીને ભારે માત્રામાં મોરચો લઈ વડોદરા ખંડેર માર્કેટ નગરપાલિકા વડી કચેરી ખાતે પોતાની માંગ સાથે મોટી માત્રામાં મોરચો લઈ આવી પહોંચ્યા. આ મોરચો ગઢની અંદર ન ઘૂસી જાય એ માટે મહાનગરપાલિકાના સિક્યુરિટી ગાર્ડ દ્વારા ગેટને તાળા મારી દેવામાં આવ્યા હતા. જેમાં ચોથા વર્ગના કર્મચારી જે લોકો કેટલાય વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે તેઓને કાયમી કરવામાં આવે અને આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરવામાં આવે એવી માંગણીને લઈ વડોદરા મહાનગરપાલિકા વડી કચેરી ખાતે પોતાની રજૂઆત લઈ આંદોલન કરવામાં આવ્યું. જેમાં ચોથા વર્ગના કર્મચારી એટલે કે સફાઈ કામદાર, સિક્યુરિટી ગાર્ડન, પટ્ટાવાળા જેવા અલગ અલગ વર્ગના કર્મચારીઓ આંદોલનમાં પોતાના માંગ સાથે જોડાયા હતા. જેમાં એસટી એસસીના આગેવાન અશ્વિનભાઈ સોલંકી પણ ખંડેરા માર્કેટ મહાનગરપાલિકા વડી કચેરી આંદોલનને મજબૂત બનાવવા જોડાયેલા હતા.
ચર્ચા.
નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે વડોદરા ખાતે ખંડેરા માર્કેટ આવેલી વડી કચેરી ખાતે. ત્યાં જોઈ શકો છો કે ભારી માત્રામાં ચોથા વર્ગના કર્મચારીઓ જે પોતાની માંગણી લઈને વડી કચેરી આવી પહોંચ્યા છે. જ્યાં વડી કચેરી ખાતે આવેલા ગેટને લોક મારી દેવામાં આવ્યું છે. ત્યાંના ચોથા વર્ગના કર્મચારીઓને બી પૂછીશું કે શું તે વડી કચેરી શાના માટે આવ્યા છે અને શું રજૂઆત લઈને આવ્યા છે.
બહુ થાક્યા યાર, નવાના કોઈ ચહેરા આગળ આવે યાર. આમાં જે રજૂઆત છે જ બોલવાનું છે, એમાં ક્યાં આપણે ખોટું?
એટલે અશ્વિનભાઈ આવે છે, એમની જોડે વાત કરી લેજો.
અરે અશ્વિનભાઈનું તો લેશું જ યાર. શાના માટે આવ્યા છો તમે અને શું રજૂઆત છે?
એ આવે એમની જોડે ઇન્ટરવ્યુ લઈ લેજો એમની જોડે.
તમે જે જે બી રજૂઆત લઈને આવ્યા ખાલી કહી દો.
હા, પણ અશ્વિનભાઈ આવે છે, અમે અશ્વિનભાઈ જોડે વાત
અશ્વિનભાઈ આવશે તો એમની પાસેથી
થોડો થોડો પાછળ
કરી.
ખાલી બોલ દો કે શાના માટે આવ્યા છો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
દંતેશ્વર નગરવાળાને જવામાં રસ્તો બંધ થઈ જાય છે વરસાદના સિઝન. આ ગેટ બંધ કરે, એમનું જે મેઇન ગેટ છે એ ચાલુ રાખે. મહેરબાની કરીને આ ગેટથી લોકોનું એક્સિડન્ટ થાય છે, તકલીફ છે. આ એનું વિશેષ ધ્યાન કરવું જોઈએ.
તમને કોર્પોરેટર સહકાર આપ્યો એ બરોબર છે, પણ તમારા સ્થળ ઉપર જોવા આવ્યા ખરા?
ના, કોર્પોરેટર અત્યારના સમયમાં તો એવું સિઝન લાગે છે કે મ્યુનિસિપલ કોર્પોરેટરો જોવા નહીં નીકળતા. કેમ નથી નીકળતા એ વિષય જુદું છે, પણ એમને જોવું જોઈએ.
ઓકે.
ખાડા બંધ કરી દીધું છે, મહેરબાની કરીને કોર્પોરેશન. અને કોમ્યુનિટી પોલીસ કોમ્યુનિટી હોલ છે, બ્રિજ ઉપરથી આવનાર માણસ સીધા ડેરી સાઈડ જાય છે, પેલો બીજો રોડ છે. અને જો દંતેશ્વર સાઈડમાં આવવું હોય તો ત્યાં એકદમ એક્સિડન્ટ થાય છે. અમારી માંગણી છે કે પોલીસ કોમ્યુનિટી હોટલ પાસે એક મોટો સ્પીડ બ્રેકર હોવું જોઈએ, જેનાથી એક્સિડન્ટ ના થાય, બચે અને આ ન્યુસન્સવાળા કાર્યો બંધ કરે કોર્પોરેશન મહેરબાની કરીને. આ ખાડા જે છે, ખાડા ખોદી દે છે. અમારું વૃક્ષ વૃક્ષારોપણ કરવું જોઈએ, પણ આ પબ્લિકને જે ચાલવાની જગ્યા છે, જેના ઉપર પબ્લિક ચાલે છે, બૈરાઓ જાય છે, નોકર નોકરિયાત લોકો જાય છે, એ જગ્યાને ઉપર ફૂટ રોડ ઝાડ લગાવીને વૃક્ષારોપણ કરીને ન્યુસન્સ ફેલાઈ રહ્યા છે. લોકો રોડ પર ચાલશે, એક્સિડન્ટ થશે, એનું જવાબદાર કોણ? અમારું સખ્ત વિરોધ છે કે આ ફૂટપાથને બનાવો. બધી આખા વડોદરામાં જે પણ ફૂટપાથ છો, છ છ મહિના, બે બે વર્ષ પર નવું પથરા નાખીને ચેન્જ કરે છે, પણ દંતેશ્વરનો એવો દુર્ભાગ્ય છે કે અહીંના જે ફૂટપાથ છે, જ્યારના બાબા આદમના જમાનાના છે, તૂટેલા ફૂટેલા એમ પડ્યા છે. અત્યારે સાફ સફાઈની જરૂર છે, એ સાફ સફાઈ કરવી નહીં અને એના ઉપર ઝાડો લગાવવું, એ અમારો વિરોધ, સખ્ત વિરોધ છે. બીજું સૌથી મોટી, ફરી બનાવે, બનાવીને સાફ સફાઈ પર ધ્યાન આપે, એ અમારી વિનંતી છે.
આપનો પરિચય?
જગન્નાથભાઈ કશ્યપ, હું દંતેશ્વર નગરનો રહેવાસી છું.
અચ્છા, અહીં આગળ જો આ રોપશે તો તમારો આગળનો કાર્યક્રમ શું?
અગર જો આ કોર્પોરેશન નહીં માને તો અમે કમિશનર પાસે એક મોરચો લઈને જઈશું, અમારું શાંતિથી વિરોધ કરીશું. વૃક્ષારોપણ અગર કોર્પોરેશનને કરવું છે, અમે પૈસા ઉઘરાવીને ઝાડ વૃક્ષ આપવા માટે તૈયાર છે. લગાવો, જ્યાં જગ્યા છે ત્યાં લગાવો. પણ તમે
આપણું નામ? આપણું નામ આખું?
જગન્નાથ કશ્યપ.
બીજું કોઈ છે?
બીજું કોઈ?
સંતોષવાડીનો ફૂટપાથ બનાવ્યો છે, બે ઇંચનો બનાવ્યો છે, બે ફૂટનો.
બોલો.
આટલો આટલો પાણીની ગટર પર આટલો.
શું સમસ્યા છે અહીંયા દંતેશ્વર તલાવ પાસે?
સાહેબ, આ દંતેશ્વર તમે જોવો છો, જો આ ખાડા ખોદ્યા છે ફૂટપાથ ઉપર ચાલવાની જગ્યાએ સિનિયર સિટીઝન લોકો ચાલે છે અને એ જગ્યાએ ઝાડ રોપવા માટે ખાડા ખોદીને મૂકી રાખ્યા છે. અને બીજું કે આ અહીંયા પાણી બી ભરેલું ફૂટપાથ ઉપર, એ પણ નથી કામ કરતા. અને આજુબાજુ વિસ્તારો બધા જોવો તમે, કેવા ફૂટપાથો બધા મોટા મોટા બનાવી દીધા છે. અને આ ફૂટ દંતેશ્વરનો જ્યારે જ્યારે દિવસે દિવસે રોડ સાંકડો થતો જાય છે અને ફૂટપાથ લાંબા થતા જાય છે થયા જાય છે.
અહીંના
અને આ ખાડા કરાય એનું શું? સાહેબ?
અચ્છા, તમારા અહીંના જે નગરસેવક, કોર્પોરેટર, તમે સમસ્યા એમને જાણ કરી?
હા, અમે
તમા
હા સાહેબ, અમે યાદ કરીએ અમે
અમારા નગર
કોણ છે તમારા
અમારા કોર્પોરેટર.
અમારા નગર સેવકને અમે જાણ કરી, એમને કીધું કે તમારી એ લોકોની વાત વ્યાજબી છે, હું કોર્પોરેશનમાં વાત કરું છું અને બંધ કરાવું છું એને.
કોર્પોરેટર કોણ છે?
પણ અમે કોર્પોરેશનવાળા કેટલું એમનું સાંભળે છે કે નહીં સાંભળતો એ સમસ્યા જેવું છે. બીજું મોટી સમસ્યા છે કે પોલીસ લાઇનમાં આ ગેટ ખોલ્યું છે મોટું,
સાફ સફાઈ કરવા આવતા હોય તો આ કચરો એ પડી ના રહે.
અને સિક્યુરિટીવાળા અહીં છે પણ છતાં ધ્યાન નહીં આપ ધ્યાન નથી આપતું.
સિક્યુરિટી વાળા આવે છે, પણ સિક્યુરિટી વાળા કોઈ કરતો નથી, ધ્યાન નથી આપતા સિક્યુરિટી વાળા. એવું.
તલાવની કોઈ સાફ સાફ સફાઈ થતી જ નથી. સાફ સફાઈ કરવા આવતા બી નથી લોકો. અને વોચમેન અહીં બેસાડ્યો છે, ભાઈ વોચમેનને કોઈ બી ગોતતું નથી સાહેબ.
અને સિક્યુરિટી વાળા બેસી રહે છે
આપણું નામ?
સિક્યુરિટી વાળા બે છે.
અને કોઈ ના નથી પાડતા એમ.
તમારું નામ?
આપણું નામ કનુભાઈ રબારી, ગામ દંતેશ્વરનો.
તમારે તો અહીંના એક જે પ્રથમ નાગરિક તરીકે, મેયર તરીકે રતિલાલભાઈ હતા, તો અત્યારે પહેલાં ઝાડ એના ટાઈમમાં રોપાયેલા છે?
હા સાહેબ. હા સાહેબ, આ ઝાડ જગ્યાએ રતિલાલ દેસાઈ તેમ જ રોપાયેલા હતા.
ના, પબ્લિકે રોપ્યા. આ ઝાડ પબ્લિકે રોપ્યા છે, ઝાડ પબ્લિકે રોપ્યા છે.
ઓકે, ચાલો કનુભાઈ, અહીં હું નીકળું, બરાબર થઈ ગયું, તમારો સમાચાર બની જશે.
એવું છે. ચા ભાઈ નાસ્તો.
ના, કશું નહીં, અહીં હું ખાલી ખાડાને લઈ લઉં, બરાબર. ચૂંટાયેલા નગર સેવકો છે એને તમારે રજૂઆત કરવી જોઈએ ને, જે જેને તમે મત આપ્યા છે.
મેં હા આજે નગરસેવકને નગરસેવકને આજે મેં ફોન કરીને મેં વાત કરી વાત
સાહેબ, નગર સેવકને આજે આજે ફોન કર્યો અમે.
હા,
કરી એમને કીધું કે હું ફોન કરી દઉં છું, એને ઇમિડિયેટલી બંધ કરી દેશે, તમારી વાત વ્યાજબી છે. એટલું નગરસેવકે ઘનશ્યામભાઈએ કીધું કે હું બંધ કરાવી દઉં છું. પછી ભત્તુભાઈને પણ વાત કરી, એમને કીધું આજે હું બીજી છું, બહાર જઉં છું, કાલે હું આવીને બંધ કરાવી દઈશ. એટલે એ લોકોનું તો કેવું છે, પણ આ બંધ થાય આ આવી રીતે વગર વિચાર ફૂટપાથ બનાવે, સાફ સફાઈ કરે, દવા છંટકાવ કરે, એ કાર્યો કરવું જોઈએ.
આપણું નામ?
મારું નામ જગન્નાથજી કશ્યપ, હું દંતેશ્વર નગરનો રહેવાસી છું. પણ નહીં કેમ આ કોઈનું ધ્યાન જતું નથી, પણ ત્યાં બહુ સખ્ત જરૂર છે. મહિનામાં એક બે એક્સિડન્ટ ત્યાં અવારનવાર થયા કરે છે. તો અમારું નિવેદન છે કોર્પોરેશનથી કે આ કરે. બીજું, તળાવની આજુબાજુ સફાઈ છે, ઠીક છે, સફાઈ કરી રહ્યા છે, પણ અંદરના ભાગમાં વૃક્ષારોપણ કરે, એ મહેરબાની કરીને એ ખાડાને ઇમિડિયેટલી બંધ કરી દે.
તમારા જે અહીંના કોર્પોરેટર છે એને તમે રજૂઆત કરો.
અમારા કોર્પોરેટ છે, અમે રજૂઆત કરી.
કોણ છે અહીંના કોર્પોરેટર? કોણ છે?
આ આ નહીં, આ એવી સમસ્યા છે કે આ ભાગ કોનામાં આવે છે અને આ ભાગ કોનામાં છે, આ દુવિધાવાળી વાત છે.
દિનેશભાઈ રાઠોડ.
ના આ બાજુવાળો કોઈ ધ્યાન આપતો, ના આ બાજુવાળો કોઈ ધ્યાન આપતો. આ સમસ્યા અહીં બનેલી છે.
હા.
આમાં કોર્પોરેશન મેન તો કોર્પોરેશનના અધિકારીને જોવાનું. પબ્લિક ચાલશે કંઈ? શ્રમિક લોકો છે, લોકો બૈરાઓ, છોકરાઓ, સિનિયર સિટીઝનો ત્યાંથી ચાલીને જાય છે. આ ખાડા જે પૂરી દે, વૃક્ષારોપણ કરવું હોય તળાવની અંદર સાઈડમાં જગ્યા છે, વૃક્ષારોપણ કરે. અમે લોકો પણ વૃક્ષારોપણમાં સહકાર આપીશું. અગર ઝાડ ના હોય તો અમે પૈસા ઉઘરાવીને તમને ઝાડ લઈને આપીશું, પણ તમે જે વ્યવસ્થિત જગ્યા છે તે રોપો. આ ફૂટપાથ પર બનાવો. ફૂટપાથ બધી જગ્યા અમે જોયું છે, આખા વડોદરામાં પાંચ પાંચ વર્ષે, ત્રણ ત્રણ વર્ષે નવા પથરા નાખી દે છે. લેકિન ધંતેશ્વરનું આ એરિયા એવું છે, કોર્પોરેટર જેવી રીતે પાંચ વર્ષમાં ચેન્જ થાય છે તો દસ વર્ષ પછી કોઈ પથરા નાખે છે. અત્યારે સાફ સફાઈની જરૂર છે, પાણી ભરેલું સાફ સફાઈની જરૂર છે, સાફ સફાઈ કરવું જોઈએ, દવા છાંટવું છાંટવું જોઈએ. ફૂટપાથ તૂટેલું પડેલું છે, એનું ધ્યાન નહીં જતું છે. આનું વિશેષ મહત્વ રાખવું છે. કોર્પોરેશનથી અમારું નિવેદન છે કે ઇમિડિયેટલી આને ખાડાને પૂરી દે. વૃક્ષારોપણ કરવું હોય તો જે જગ્યા પર જગ્યા હોય તે રોપણ કરે, એમાં અમારા લોકો પણ સહકાર રહેશે, મહેરબાની બંધ કરે. બીજું, મેઇન રોડ જે પ્રતાપનગર બ્રિજથી આવતા પોલીસ કોમ્યુનિટી હોલ પાસે ગળે અવારનવાર એને એક્સિડન્ટ થયા કરે છે. પોલીસ કોમ્યુનિટી હોલ પાસે એક મોટો સ્પીડ બ્રેકરની જરૂર છે, કેમ કે દંતેશ્વરમાં હવાવાળો માણસ પેલા રોડથી અંદર આવે છે તો એક્સિડન્ટ થાય છે. એટલે સ્પીડ હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી રોડ જે હજીરાથી માંડીને દંતેશ્વરની અંદર આવવાવાળો રોડ છે એ સિંગલ રોડ છે અને બાજુમાં એક ત્રણ ફૂટનો ફૂટપાથ છે.
હા, બોલો ભાઈ, તમારે શું?
એ ફૂટપાથ પર દસ દસ ફૂટ પર કોર્પોરેશને ખોદીને વૃક્ષારોપણ કરવા માટે દસ દસ ફૂટ પર ખોદી નાખ્યું. હવે ખોદ્યું, વૃક્ષારોપણ કરે એ બહુ સારી વાત છે, પણ ફૂટપાથ પર પબ્લિક ચાલે, પબ્લિકને ચાલવા માટે ફૂટપાથ છે એના અને આજુબાજુ વૃક્ષા વૃક્ષારોપાયેલા છે, મોટા મોટા ઝાડો છે, છતાંય.
ભાઈ ઘણા ભાઈ તું એ આવશે. અરે અરે એ આવશે ભાઈ, તું.
જરા છૂટા છવાયો.